નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર કોમર્સમાં વિષય એકાઉન્ટમાં ચેપ્ટર આઠ ખાસ આમનો જ છે. હવે એમાં બીજો પ્રકાર આપણે જોવાનો કે એવા વ્યવહારો જેના માટે અલગ પેટા નોંધો રાખી હોય નહીં. દાખલા તરીકે અહીં કીધું કે હુંડીને લગતા વ્યવહારો હોય તેમાં આપણે લેણી હુંડી નોંધ હોય, દેવી હુંડી નોંધ આવે છે, અથવા ખરીદ પરત અને વેચાણ પરતના વ્યવહારો છે ને ઓછા હોય છે, ત્યારે એની નોંધ છે ને વેચાણ પરત નોંધ કે ખરીદ પરત નોંધમાં આપણે નથી કરતા, તો એની નોંધ આપણે ખાસ આમ નોંધમાં કરી શકાય છે. ઉદાહરણ એક જોઈએ, એના પ્રમાણે તમને દાખલો પણ સમજાવતા જઈશું કે હવે અહીંયા લખ્યું કે યુવરાજ લેણી હુંડી, દેવી હુંડી, ખરીદ પરત, વેચાણ પરતના વ્યવહારો માટે અલગ પેટા નોંધો રાખતા નથી. નીચેના વ્યવહારોની નોંધ ખાસ આમ નોંધમાં લખવાની છે. પહેલો વ્યવહાર છે, મયુર નામના દેવાદાર પર લેણાની વસૂલાત માટે રૂપિયા આઠ હજારની હુંડી લખી, જે તેમણે સ્વીકારીને પરત કરી છે. હવે આપણે યાદ રાખીએ કે જે હુંડીના વ્યવહારો હોય ને, કે આપણે જે પ્રાચીન સમયમાં નરસિંહ મહેતા આપણે હુંડી લખી હતી શામળશા શેઠ ઉપર. કેમ? તો કે એમની પાસે પૈસા નહોતા ને જે ઘરે પૈસા લેવા માટે આવ્યા તો એ દ્વારકામાં આપણે શામળશા શેઠ છે એની ઉપર હુંડી લખી તો શામળશા શેઠ તમને આટલી રકમ છે આપી દેશે. તો આ પ્રકારે હુંડી પણ એ જ પ્રકારે છે જે પહેલાં લખવામાં આવી હતી કે હુંડી ક્યારે લખાય છે. દાખલા તરીકે મેં વેચાણ કર્યું, ઉધાર વેચાણ, બરોબર? કોને કરું? તો ગ્રાહકને કરું છું, બરોબર? તો એ દેવાદાર કહેવાય મારા માટે, હું લેણદાર છું એના માટે. ખ્યાલ રાખજો, જ્યારે ઉધાર વેચાણ અથવા ઉધાર ખરીદીની લેવડ દેવડ થાય છે અથવા વ્યવહાર થાય ત્યારે લેણદાર છે એ દેવાદાર પર હુંડી લખે છે. દેવાદાર એટલે એને આપણે ઉધાર વેચાણ કર્યું એને દેવાદાર કહેવાય, બરોબર? ગ્રાહક કહેવાય છે. અને હું લેણદાર છું તો મેં ઉધાર વેચાણ કર્યું છે, સામે એ ખરીદનાર છે, ગ્રાહક ગણાય છે, હું વેચનાર એટલે વેપારી કહેવાઉં. તો મારે એટલી રકમ લેવાની છે, તો એના માટે હું એની જાણ કરવા માટે દેવાદાર પર હુંડી લખવામાં આવે છે. જે લખનાર હોય ને, દાખલા તરીકે હું લેણદાર છું તો મારા માટે લેણી હુંડી થાય, અને સામે જે સ્વીકારનાર હોય જેને જેની પાસે આપણે રકમ લેવાની એટલે કે ગ્રાહક, દેવાદાર માટે દેવી હુંડી થાય છે. હવે અહીંયા જો મયુર નામના દેવાદાર, આપણે કોના હિસાબો લખીએ છીએ તો યુવરાજ નામ, યાદ રાખજો, યુવરાજ છે. હવે યુવરાજે શું કર્યું? મયુર નામના દેવાદાર, દેવાદાર કોણ છે? મયુર છે, બરોબર? શેના માટે? તો કે લેણાની વસૂલાત માટે. કેટલા રૂપિયાની હુંડી લખી? તો કે આઠ હજારની હુંડી લખી, જે તેમણે સ્વીકારીને પરત કરી. માલ મિલકત ખાતાનો અહીંયા નિયમ લાગુ પડે, મિલકત માલ મિલકત આવે તો ઉધાર અને માલ મિલકત જાય તો જમા.
આપણે કોના ઉપર હુંડી લખી છે? તો મયુર નામના દેવાદાર ઉપર, બરોબર છે. હવે એણે સ્વીકારીને પરત કરી. હવે હું યુવરાજ છું, દાખલા તરીકે આપણે માની લે આપણે યુવરાજના વ્યવહાર લખીએ છીએ તો આપણે લેણદાર છીએ, તો આપણા માટે લેણી હુંડી થાય. આપણે લખેલી હુંડી સ્વીકારીને પરત આવે છે તો હુંડી આવે તો ઉધાર થાય, પણ આપણા માટે લેણી હુંડી છે, કેમ કે મયુરે સ્વીકારીને પરત કરી, આપણે લખેલી હતી, તો અહીંયા આમનોંધ એવી થશે, લેણી હુંડી ખાતે ઉધાર આઠ હજાર. કોણ આપનાર છે, કોણે પાછી મોકલાઈ? તો કે મયુરે. તે મયુર ખાતે જમા આઠ હજાર. બરોબર. ફરીથી કહું છું કે મયુર નામના દેવાદાર પર આપણે હુંડી લખી, એણે સ્વીકારીને પરત કરી, તો આપણે યુવરાજ છીએ, યુવરાજના હિસાબો લખીએ છીએ, તો આપણા માટે લેણી હુંડી થાય, જે લખનાર હોય લેણદાર છે, તો આપણને પાછી મળે છે, તો હુંડી આવે, પણ આપણી લેણી હુંડી છે, તો લેણી હુંડી ખાતે ઉધાર આઠ હજાર. કોને પાછી મોકલાઈ? તો કે મયુરે. તે મયુર ખાતે જમા આઠ હજાર. ત્યાર પછી બીજો વ્યવહાર છે કે આપણા રૂપિયા સાત હજારના દેવા પેટે કેતને લખેલી પાંચ હજારની હુંડી આપણે સ્વીકારીને પરત કરી. હવે જો આપણે સ્વીકારીને એટલે આપણે દેવાદાર થયા છે, આપણે દેવું હતું આપણું યુવરાજનું સાત હજાર રૂપિયાનું, કેતને લખેલી છે, લખનાર કોણ છે? કેતન. તો એ લેણદાર થયું કહેવાય ને, આપણે દેવાદાર છે, બરોબર. આપણે દેવાદાર એટલે આપણી દેવી હુંડી થઈ. આપણે સ્વીકારીને પરત કરી કેટલા રૂપિયાની? પાંચ હજાર રૂપિયાની હુંડી છો, સાત હજારની નહીં, પાંચ હજારની હુંડી આપણે સ્વીકાર, સાત હજારની નોંધ નહીં થાય. આપણે કોને પરત કરી? કેતનને. તો કેતન ખાતે ઉધાર પાંચ હજાર અને આપણા માટે દેવી હુંડી થાય, કેમ કે આપણે દેવાદાર છીએ, તો દેવી હુંડી ખાતે જમા કેટલા થશે? પાંચ હજાર. બાબત જેમાં તો જે આપેલું છે રકમ સિવાયનું આપણે લખી શકીએ છીએ. દેવી હુંડી સ્વીકારી કેતનને પરત કરી તેના, બરોબર. પછી ત્રીજો વ્યવહાર છે, મયુરે સ્વીકારેલી હુંડી પાકતી તારીખે નકાય નકારાય છે. રોકડ મેળમાં પણ આપણે આવતું ચેક નકારાય તો આપણે વિરુદ્ધ અસર કરતા હતા, તો અહીંયા પણ એવું જ છે. જ્યારે કોઈ પણ હુંડી નકારાય તો જે આમનોંધ આપણે લખી હોય એનાથી વિરુદ્ધની લખી નાખવાની, જમા લખ્યું એનું ઉધાર લખવાનું અને ઉધાર હોય એનું જમા કરી નાખવાનું અને રકમ જે હોય એ આમનોંધમાં એ પ્રમાણે લખવાની. એટલે હવે જોઈ લો, પહેલી તારીખનો જે વ્યવહાર હતો ને મયુરનો હતો, એ હુંડી નકારાય ત્રીજામાં, તો મયુર ખાતે ઉધારે આઠ હજાર અને લેણી હુંડી ખાતે જમા કર્યા આઠ હજાર. બાબત જેમાં મયુરની હુંડી નકારાય તેના.
બરોબર? હુંડી નકારાય તો જે આમનોંધ હોય એનાથી વિરુદ્ધની આમનોંધ લખી નાખવાની. જમા ખાતું હતું તો અહીંયા આપણે ઉધાર કર્યું, મયુર ખાતે ઉધાર આઠ હજાર, અને ઉધાર જે હતા લેણી હુંડી ખાતે ઉધાર હતા પહેલી આમનોંધમાં, તો એની જગ્યાએ ત્રીજી આમનોંધમાં આપણે શું કર્યું? જમા લખી નાખ્યા, તે લેણી હુંડી ખાતે જમા આઠ હજાર છે. પછીનો ચો ચા ચોથો વ્યવહાર છે, ચાર હજારનો માલ ચેતનને પરત કર્યો. જો ચેતનને પરત કર્યો, યાદ રાખજો ને શબ્દ છે, તો આપણે એને પરત કર્યો કહેવાય, એટલે ખરીદ પરતનો વ્યવહાર થાય. આપણે ખરીદ્યો તો જ આપણે ચેતનને પરત કરીએ ને, તો ચેતન ખાતે ઉધાર ચાર હજાર, તે ખરીદ માલ પરત ખાતે જમા ચાર હજાર. બાબત જેમાં રૂપિયા ચાર હજારનો માલ ચેતનને પરત કર્યો તેના. અને છેલ્લો વ્યવહાર છે પાંચમો છે, પ્રણવે, પ્રણવને નહીં હો, પ્રણવે રૂપિયા બે હજારનો માલ પરત કર્યો છે. પાછળની કોઈ વિગત વાંચવાની કેમ કે એની નોંધ થશે નહીં આપણે, કે બે માસની મુદતે આપણે શાક પર વેચ્યો હતો, તો વેચેલો માલ પરત આવે આવે તો ઉધાર ઉધાર થાય, અને ખરીદેલો માલ પરત કરીએ તો જાય તો જમા કરેલું છે ચોથામાં. હવે વેચેલો માલ પરત આવે એટલે વેચાણ માલ પરત ખાતે ઉધાર બે હજાર, તે પ્રણવ ખાતે જમા બે હજાર. બાબત છે એમાં રૂપિયા બે હજારનો માલ પ્રણવે પરત કર્યો તેના. અને આ બધી રકમનો જે સરવાળો છે ઉધાર અને જમાનો, કુલ સરવાળો બંને બાજુ ઉધાર અને જમાખાનાનો સત્યાવીસ હજાર રૂપિયા આ રીતે થાય છે. બરોબર? તો હવે સ્વાધ્યાયમાં આપણે એ પ્રમાણે દાખલો જોઈ લઈએ છીએ એકવાર. પાંચ વ્યવહાર હતા અહીંયા ઉદાહરણ નંબર એકમાં, એ પણ તમારે હોમવર્કમાં લખવાનું છે. અને પાંચમો દાખલો છે એ જ પ્રમાણે છે ગુજરાત સ્ટોર્સની ખાસ આમનોંધ. એકવાર આપણે બધા વ્યવહારો જોઈ લઈએ છીએ અને કઈ રીતે આમનોંધ થાય તો એ પ્રમાણે તમારી નોટબુકમાં નોંધ એની કરી લેવાની. રમણીકે આપણને ચૂકવવાના આઠ હજારના બદલામાં હુંડી સ્વીકારી પરત કરી. બરોબર? રમણીકે આપણને ચૂકવવાના એટલે આપણા માટે તો એ દેવાદાર થાય, દેવાદાર જેમ મયુર હતો ને એ રીતે આપણે, તો આપણી આમનોંધ અહીંયા આ રીતે થશે, લેણી હુંડી ખાતે ઉધાર આઠ હજાર, તે રમણીક ખાતે જમા આઠ હજાર. બાબત જેમાં રમણીકે હુંડી સ્વીકારી પરત કરી તેના. બીજો વ્યવહાર છે વિજયની લખેલી, તો વિજય શું કહેવાય આપણા માટે? લેણદાર, એ લખનાર છે ને એટલા માટે, બરોબર? આપણે દેવાદાર છીએ. રૂપિયા ત્રણ હજારની દેવી હુંડી સ્વીકારી આપણે પરત કરી. ત્યાં પણ બીજો વ્યવહાર હતો, કેતન ખાતે હતો ને, તો આપણે કોને પાછી મોકલી? વિજયને. તો વિજય ખાતે ઉધાર ત્રણ હજાર, તે દેવી હુંડી ખાતે જમા ત્રણ હજાર. બાબત જેમાં વિજયની લખેલી હુંડી દેવી હુંડી સ્વીકારી પરત કરી તેના.
પછી ત્રીજો વ્યવહાર છે, રમણીકની લેણી હુંડી રમેશને વેચાણ શેરો કરી આપી. હવે વેચાણ શેરો કરીને એટલે યાદ રાખવાનું, આપણે વેચાણનો જે વ્યવહાર લખતા ને એ જ રીતે, પણ આપણે હુંડી વેચીએ છીએ. ઓલું માલ સામાન આપણે વેચતા, માલ વેચીએ તો આપણે વેચાણ ખાતે જમા લખતા. અહીંયા આપણે હુંડી વેચાણ શેરો કરીએ એટલે વેચીએ છીએ, તો જેને આપીએ છીએ એના ખાતે ઉધાર થાય. રમેશને આપી તો રમેશ ખાતે ઉધાર આઠ હજાર. પહેલાં પહેલો વ્યવહાર છે એ રકમ આપણે લેવાની થાય, બરાબર? લેણી હુંડી હતી ને પહેલા વ્યવહારમાં, રમેશ ખાતે ઉધાર આઠ હજાર, તે લેણી હુંડી ખાતે જમા આઠ હજાર. અને બાબત જેમાં કે રમણીકની લેણી હુંડી રમેશને વેચાણ શેરો કરી આપી તેના. ચોથો વ્યવહાર છે, રૂપિયા ત્રણ હજારનો માલ પરેશે આપણને પરત કર્યો. જો પરેશે, પરેશને નહીં, તો વેચેલો માલ પરત આવે છે. પરેશે આપણને પરત કર્યો, આ પરેશને આપણે વેચ્યો તો જે પરત કરે ને, તો વેચાણ માલ પરત ખાતે ઉધાર ત્રણ હજાર, તે પરેશ ખાતે જમા ત્રણ હજાર. બાબત જેમાં પરેશે આપણને માલ પરત કર્યો તેના. અને છેલ્લે પાંચમો વ્યવહાર છે, મહેન્દ્રને રૂપિયા પંદરસોનો માલ પરત મોકલાવ્યો. આપણે મોકલાવ્યો છે, મહેન્દ્ર ખરીદેલો હોય તો જ આપણે પરત કરીએ કોકને. તો મહેન્દ્ર ખાતે ઉધાર પંદરસો, તે ખરીદ માલ પરત ખાતે જમા પંદરસો. આ રીતે પાંચે પાંચ વ્યવહારોની આમનોંધ તમને કહી દીધી અને એ પ્રમાણે કુલ સરવાળો જે થતો હોય ઉધાર અને જમા બંને બાજુનો સરખો થશે એ પ્રમાણે તમારે લખી નાખવાનું. ઉદાહરણ નંબર એક અને સ્વાધ્યાયમાં દાખલા નંબર પાંચ, ગુજરાત સ્ટોર્સ છે.